કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરી ભાજપમાં આવેલા jawahar chavda ભાજપ સામે જ મોરચો માંડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના એક પછી એક ભ્રષ્ટાચાર ભરેલા પત્રો સોશિયલ મીડિયામાં શેર કરી રહ્યા છે અને જાણે ભાજપના ભ્રષ્ટાચારને સોશિયલ મીડિયામાં શેર કરી રહ્યા છે. ત્યારે શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટી કેમ jawahar chavda વિરુદ્ધ શિસ્તભંગના કોઈ પગલાં નથી લેતી? કેમ કોંગ્રેસમાંથી આવેલા નેતા ભાજપ પાર્ટીને જાણે અત્યારે હચમચાવી નાખી છે, છતાં ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી જે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, અત્યાર સુધી jawahar chavda પર કોઈ પણ શિસ્તના પગલાં લીધા નથી. ત્યારે jawahar chavda એક પછી એક ભાજપમાં થયેલા ભ્રષ્ટાચારોને ઉઘાડા પાડી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે હું ભારતીય જનતા પાર્ટીમાં રહી ભારતીય જનતા પાર્ટીને ઘણા પત્રો લખ્યા છે, ઘણી તેમને રજૂઆતો કરી છે, છતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તે રજૂઆતોનો કોઈ પણ અત્યાર સુધી નિવેડો લાવવામાં નથી આવ્યો. ત્યારે jawahar chavda તે તેમણે જે રજૂઆત કરી હતી કે હું અત્યાર સુધી આટલા પત્રો લખી ચૂક્યો છું, છતાં ભારતીય જનતા પાર્ટી તે મારા પત્રોનો કોઈ નિવેડો નથી લાવી શકતી. મારી સમસ્યા જે મેં રજૂઆતો કરી હતી તેમને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ તેના પર કોઈ પગલાં નથી લીધા. તેઓ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં એક વ્યક્તિ એક હોદ્દો તેવું કહેવામાં આવે છે, ત્યારે એક વ્યક્તિ ઘણા હોદ્દાઓ ભોગવે છે અને તે હોદ્દાઓ ભારતીય જનતા પાર્ટી પોતાની રહેમ નજર હેઠળ તેમને આપતી હોય છે. ત્યારે Jawahar Chavdaએ ફરી એક પત્ર સોશિયલ મીડિયામાં શેર કર્યો છે અને શેર કરતા તેમણે લખ્યું છે, મારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને લખેલા પત્રના બિડાણ. તેઓ કહી રહ્યા છે કે હું પહેલા પણ ઘણા પત્રો લખી રહ્યો લખી ચૂક્યો છું અને તે પત્રના પુરાવા અહીં jawahar chavda આપી રહ્યા છે કે મેં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને લખેલા પત્રના બિડાણ. jawahar chavda આ પહેલા પણ ઘણા પત્રો જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં લખી ચૂક્યા છે અને તેનો પુરાવો jawahar chavda હવે પોતે સોશિયલ મીડિયા પર પહેલા જે પત્રો લખી ચૂક્યા છે તે પોસ્ટ કરી અત્યારે પુરાવો jawahar chavda આપી રહ્યા છે. તેઓ પત્ર લખી અહીંયા કહી રહ્યા છે કે જ્યારે જીતુ વાઘાણી ગુજરાતના પ્રદેશ પ્રમુખ જે છે તે હતા ત્યારે તેમણે પત્ર લખ્યો હતો અને તેમણે પત્ર લખ્યો હતો વંદે માતરમ સહ વિધાનસભા બે હજાર ઓગણીસની પેટા ચૂંટણીમાં મને ભારતીય જનતા પાર્ટી દ્વારા પંચ્યાસી માણાવદર વિધાનસભાના ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવેલ, જે બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. પંચ્યાસી માણાવદર વિધાનસભાના ઉમેદવાર તરીકે ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા પંચ્યાસી માણાવદર વિધાનસભા બે હજાર ઓગણીસની પેટા ચૂંટણીમાં પક્ષને નુકસાન થાય તેમજ આ ચૂંટણીમાં મને નુકસાન થાય તેવા ઈરાદાથી નીચે જણાવેલ આગેવાનોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી છે.
જે વિદિત થાય છે. માણાવદર તાલુકાના રહેવાસી અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ડાયરેક્ટર તેમજ ભાજપના આગેવાન જેઠાભાઈ પણ જે છે તે માણાવદર ખાતે જે એમ પાનેરા શૈક્ષણિક સંકુલ ચલાવે છે. તેઓ શ્રી દ્વારા માણાવદર વિધાનસભાની ચૂંટણીમાં પક્ષને નુકસાન થાય તેવી પ્રવૃત્તિ કરેલ છે. તો અહીં jawahar chavda કહી રહ્યા છે કે આમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે જેઠાભાઈ પાનેરાએ. વંથલી તાલુકાના આગેવાન શ્રી દિનેશભાઈ ખટારિયા દ્વારા પણ તાલુકાના ગામોમાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય તેવી પ્રવૃત્તિ કરેલ હતી. વંથલી તાલુકા ભાજપના આગેવાન શ્રી ટીનુભાઈ ફળદુ દ્વારા ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય તેવી પ્રવૃત્તિ કરેલ હતી. જુનાગઢ શહેરના ભાજપના આગેવાન શ્રી નિલેશભાઈ ધુલેસિયા દ્વારા આ વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નુકસાન થાય તેવી પ્રવૃત્તિ કરેલ હતી. અહીં નામજોગ જે છે તે ફરિયાદ કરવામાં આવી છે. નામજોગ jawahar chavda પત્ર લખી રહ્યા છે. જ્યારે ગુજરાતના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી હતા, બે હજાર ઓગણીસ તારીખ છવ્વીસ ચાર બે હજાર ઓગણીસના રોજ જવાહર ચાવડાએ આ પત્ર લખ્યો છે. જીતુ વાઘાણી જ્યારે ગુજરાતના પ્રદેશ પ્રમુખ હતા ત્યારે જુનાગઢ જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા માણાવદર વિધાનસભામાં ઉપરોક્ત આગેવાનોને પાર્ટી વિરોધી પ્રવૃત્તિઓ સહકારી જે છે આવેલ અને સમગ્ર પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિઓમાં મુખ્ય સૂત્રધાર તરીકે કામગીરી કરેલ હતી તેવું અહીં સાફપણે કહેવામાં આવે છે કે આ લોકો દ્વારા જે છે તે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવામાં આવેલી છે તેવું અહીં jawahar chavda પત્રમાં ઉલ્લેખ કરી રહ્યા છે. નામ જોગ તેઓ ફરિયાદ કરી રહ્યા છે અને નામ સાથે કહી રહ્યા છે કે આ લોકોએ જે છે તે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે. સાથે જ jawahar chavda કહી રહ્યા છે અને લખી રહ્યા છે અહીં કે આપશ્રીને ધ્યાનમાં લેવા જેવી જે બાબત હોય એ છે કે જ્યારે હું બે હજાર સત્તરમાં કોંગ્રેસ પાર્ટી તરફથી ચૂંટણી લડેલ અને જીતેલ ત્યારે તે સમયના અને હાલના જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ, રતિભાઈ સુરેજા, એલ ટી રાજાણી અને વંશ વંથલીના શ્રી દિનેશભાઈ ખટારિયાએ તે સમયે મારું એટલે કે કોંગ્રેસના સમર્થનમાં અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના વિરોધમાં કામ કરેલ. અહીં jawahar chavda સાફપણે કહી રહ્યા છે કે હું જ્યારે કોંગ્રેસમાં હતો ત્યારે આ આ લોકોએ નામ આપ્યા છે, એ લોકોએ મને ટેકો કરેલ અને તમારી પાર્ટી વિરુદ્ધ કામ કરેલું તેવું jawahar chavda સાફપણે આ પત્રમાં કહી રહ્યા છે. આ બાબતની ફરિયાદ તે સમયના માણાવદર વિધાનસભાના ભાજપના ઉમેદવાર શ્રી નીતિનભાઈ ટીનુભાઈ ફળદુ દ્વારા થયેલી હતી. દુઃખની વાત તો એ છે કે બે હજાર સત્તર અને બે હજાર ઓગણીસની વિધાનસભા ચૂંટણીઓમાં ઉપરોક્ત લોકોએ ભાજપા વિરોધી કામ કરેલ હોય તો પણ તેઓ જિલ્લા ભાજપના પ્રમુખ હોદ્દાઓ જે છે તે ભોગવી રહ્યા છે. અહીંયા સાફપણે jawahar chavda કહી રહ્યા છે, આ લોકોએ પક્ષ વિરોધી કામ કર્યું છે, કોંગ્રેસને પાછલા બારણે મદદ કરી છે, છતાં ભારતીય જનતા પાર્ટીમાં ટોચનું અને પ્રમુખનું સ્થાન આ લોકો જે છે તે ભોગવી રહ્યા છે. ઉપરોક્ત તમામ વિગતો ધ્યાને લઈ તમામ હોદ્દેદારો, આગેવાનો કે જેણે માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણી બે હજાર ઓગણીસમાં પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરી ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડેલ છે, તેમજ મારો પરાજય થાય તેવા સતત પ્રયત્નો પણ કરવામાં આવેલા હતા, તેથી તેમની ઉપર કાર્યવાહી કરવી અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવનાર ચૂંટણીઓમાં પક્ષને નુકસાન થતું અટકાવી શકાય. અહીં jawahar chavda જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં પહેલીવાર ધારાસભ્ય બન્યા ત્યારે જ તેમણે પત્ર લખ્યો હતો. એ પત્ર જ્યારે ગુજરાતના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી હતા ત્યારે લખ્યો હતો. jawahar ચાવડાએ ફરિયાદ કરી હતી કે તમારી જ પાર્ટીમાં જે ટોચનું સ્થાન ભોગવી રહ્યા છે એ જ નેતાઓ કોંગ્રેસને પાછલા બારણે કંઈક ને કંઈક મદદ કરી રહ્યા છે. ત્યારે જવાહર ચાવડાએ નકલ રવાના નરેન્દ્ર મોદીને પણ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આની નકલ દિલ્હી મોકલી હતી, જેપી નડ્ડાને પણ મોકલી હતી, અમિત શાહને પણ મોકલી હતી, ભૂપેન્દ્ર યાદવ પ્રભારી શ્રી જે છે તેમને પણ મોકલવામાં આવી હતી અને વિજય રૂપાણી, માનનીય મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી, તે સમયે વિજય રૂપાણી આપણા મુખ્યમંત્રી હતા, તેમને પણ મોકલી હતી અને ભીખુભાઈ દલસણિયાને પણ આની નકલ જે છે તે મોકલવામાં આવી હતી. ત્યારે jawahar chavda એક પછી એક પોતે ભૂતકાળમાં જે પત્રો લખ્યા છે તેને સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે મેં પહેલા ભારતીય જનતા પાર્ટીના ધ્યાને ઘણું બધું દોર્યું છે, જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પક્ષ વિરોધી કામગીરી કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીમાં જે પણ અત્યાર સુધી ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે મેં બધાને ઉજાગર કર્યા છે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટી જે શિસ્તબદ્ધ કહેવાય છે તે ભારતીય જનતા પાર્ટી આ નેતાઓ વિરુદ્ધ કોઈ પણ શિસ્તભંગના પગલાં લેતી નથી. ત્યારે જવાહર ચાવડાનો આ અત્યારે લેટર સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. jawahar chavda પણ લોકસભાની ચૂંટણી વખતથી ચર્ચામાં રહ્યા છે. જ્યારથી લોકસભાની ચૂંટણી હતી ત્યારથી ચર્ચાઈ રહ્યું હતું કે જવાહર ચાવડાએ કોંગ્રેસને પાછલા બારણે મદદ કરી છે. ત્યારે jawahar chavda પણ હવે ભારતીય જનતા પાર્ટી સામે ખુલીને પડ્યા છે. ત્યારે જવાહર ચાવડાના વિશે તમારું શું કહેવું છે? jawahar chavda એક પછી એક ભારતીય જનતા પાર્ટીના જે લેટર છે સોશિયલ મીડિયામાં શેર કરી રહ્યા છે તેને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.